વાઘોડિયામાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન બિરસા મુંડાને દીપ પ્રાગટ્ય કરી એસટી ડેપોથી રેલી પ્રસ્થાન કરવામાં આવી. આ રેલી વાઘોડિયા નગરમાં ફેરવી પરત એસટી ડેપો પાસે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા આદિવાસી સમાજ તેમજ તાલુકાના આદિવાસી સમાજ દ્વારા આદિવાસી પહેરેશ પહેરવી આ ભવ્ય રેલીમાં ટીમલીના તાલે આદિવાસી સમાજના ભાઈઓ બહેનો ટીમલીમાં પોતાનું નૃત્યગાન કર્યું હતું. પ્રકૃતિ, જળ, જમીન, જંગલ આ તમામ વસ્તુઓ આદિવાસી લોકોની છીનવાઈ ગઈ હતી. વિશ્વના આદિવાસી સમાજના લોકો આ હક માટે જાગૃતતા માટે આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જાગૃતતા લાવવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોતાની જે મૂળભૂત જે કહેવાય કે બાપ દાદાનો વારસો છે, જળ, જમીન, જંગલ અને પ્રકૃતિને પૂજનાર આજે આપણે આયુર્વેદિક જડીબુટીઓથી લઈને આપણે જે જે સાચવી રાખ્યું છે આ પ્રકૃતિ પુત્રોએ, તેની આ દેન છે. અને આજે તેમનો દિવસ હોય ત્યારે તે મન મૂકીને વાઘોડિયાના જાહેર માર્ગ ઉપર નીકળ્યા હતા. વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે કોઈ અનિશ્ચય બનાવ ન બને તેના માટે પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. જોકે આદિવાસીનું નામ પડતાની સાથે જ એક એમનો અલગ પહેરવેશ છે, એક એમની અલગ શૈલી છે, ભોળી પ્રજા છે, પ્રકૃતિને માને છે અને સમાનતાથી સમભાવથી આ દેશને આદિવાસી એ જે સાચવ્યું છે, જેટલું પણ તેમના વિશે કહીએ બોલીએ તે ઓછું છે, પરંતુ તેમ છતાં પણ આ સમાજ આદિવાસી આજે પોતાની લાગણીઓ લઈને પોતાની માંગણીઓ સાથે જાહેર માર્ગો પર જેમ કહેવાય પોસ્ટરો સાથે, બિરસા મુંડા ભગવાનની પ્રતિમાઓના પોસ્ટર સાથે આજે જાહેર માર્ગો પર નીકળ્યા હોય ત્યારે પોતાનું ટીમલી જે પોતાનું એક નૃત્યગાન છે અને તેના પર આ આદિવાસી લોકો હાથમાં તીરકામઠા લઈ પોતાના જે ઔજારિક પરંપરા બાપદાદાઓની છે તે હાથમાં લઈ અને પોતાની ખુશી વ્યક્ત કરતા હોય ત્યારે વાઘોડિયા ખાતે આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આદિવાસી જે પ્રજા છે, એટલે કે જે ભારત દેશની મૂળ નિવાસી પ્રજા છે, એ આ પ્રકૃતિ અને આધીન છે, પ્રકૃતિને માનનારી છે, પ્રકૃતિને જાણનારી છે. ત્યારે એક એમને જોવા માટે પણ લોકોના લોકટોળા ઉમટી રહ્યા હોય જાહેર માર્ગો પર, કારણ કે આજે આજે પૂરો આપણો આદિવાસી જેને કહેવાય ને ઓરિજિનલ આદિવાસી પહેરવેશમાં જોવા મળતા હોય છે. તો આવા નવા સમાચાર જોવા માટે જોતા રહો જન અર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.